18 મે 2025થી માયાવી ગ્રહ રાહુ આવશે શનિદેવની રાશિ કુંભ રાશિમાં. તો આગામી સમયમાં તમારી રાશિ પર કેવો રહેશે રાહુ ગોચરનો પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિત્રો, મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં નવા હો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરી દેજો. આવો શરૂ કરીએ. મિત્રો, રાહુને વૈદિક જ્યોતિષમાં રહસ્યમય ગ્રહના રૂપમાં જોવામાં આવે છે. રાહુ કૂટનીતિ અને રાજનીતિ દેવાવાળા ગ્રહ છે. રાહુ ઘણા સમયથી ગુરુના સ્વામિત્વવાળી રાશિ મીન રાશિમાં ગોચર કરી રહ્યા હતા અને હવે 18 મે 2025ની રાતે 5 કલાક અને 8 મિનિટે શનિના સ્વામિત્વવાળી કુંભ રાશિમાં હવે પ્રવેશ કરવાના છે. રાહુનું ગોચર સામાન્ય રીતે 18 મહિના એક રાશિમાં રહે છે. રાહુનું કુંભ રાશિમાં ગોચર 2025માં તમારી રાશિ પ્રમાણે તમારા જીવન ઉપર કઈ રીતના પ્રભાવ નાખવાવાળો સાબિત થશે, તમારા જીવનના કયા ક્ષેત્રમાં રાહુ દ્વારા સારા પરિણામોની પ્રાપ્તિ થશે અને કઈ જગ્યાએ તમારે સંઘર્ષ કરવો પડી શકે છે, બધું વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોથી. તો રાહુ ગોચર 2025 અનુસાર મેષ રાશિના લોકોના જીવનમાં રાહુના ગોચર કુંભ રાશિમાં એકાદશ ભાવમાં થશે. આ તમારી રાશિ માટે બહુ અનુકૂળ ગોચર સાબિત થઈ શકે છે, કારણ કે એકાદશ ભાવમાં રાહુને સૌથી વધારે અનુકૂળ માનવામાં આવે છે. અહીં વિરાજમાન રાહુ તમારી મનપસંદ ઈચ્છાઓની પૂરી કરવા માટે મદદરૂપ બનશે. તમારા દિલની જે ઈચ્છાઓ છે એ પૂરી થશે અને લાંબા સમયથી અટકેલી યોજનાઓ હતી એ પણ હવે સારી રીતે ચાલવા લાગશે, જેનાથી તમને આત્મવિશ્વાસ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે, કારણ કે અહીં વિરાજમાન થઈ અને રાહુ તમારી આવકમાં વધારો કરશે. તમને તમારા સામાજિક દાયરાને વધારવાનો મોકો મળશે. તમારા ઘણા બધા મિત્રો બનશે. નવા લોકો સાથે મળવાનો અને એમની સાથે સમય પસાર કરવામાં બહુ મજા આવશે. પારિવારિક જીવન કરતાં વધારે મહત્વ તમે તમારા સામાજિક દાયરાને આપશો અને એટલે પરિવાર કરતાં વધારે સમય ઘરથી બહાર પસાર થઈ શકે છે. આ દરમિયાન પ્રેમ સંબંધો માટે પણ સારો સમય રહેશે. તમે તમારા પ્રિયતમને ખુશ કરવા માટે ઘણું બધું કરવાની કોશિશ કરશો. વ્યાવસાયિક લોકોને રાહુના ગોચરથી સકારાત્મક પરિણામ મળી શકે છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે. તમારે શેર માર્કેટમાં રોકાણ કરતા પહેલા ઘણીવાર વિચાર કરવો જોઈએ. કાર્યક્ષેત્રમાં સફળતા મળવાનો યોગ બનશે અને તમે ઉન્નતિ અને પ્રગતિ, પગાર વધારો પણ મળી શકે છે. પગાર વધારાનો લાભ પણ લઈ શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, ઉ, વૃષભ રાશિના જાતકોની.
વૃષભ રાશિના લોકો માટે રાહુનું ગોચર દસમા ભાવમાં થવાનું છે. એમ તો દસમા ભાવમાં વિરાજમાન થઈ અને રાહુ સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે, તો પણ તમને તમારા કાર્યક્ષેત્રમાં થોડી સાવધાની રાખવાની જરૂરત પડશે. અહીં વિરાજમાન રાહુ તમને શોર્ટકટ આપવાવાળો બનાવશે. તમે બધા જ કામને શોર્ટકટમાં કરવાનું પસંદ કરશો, જેનાથી કામમાં ભૂલ થવાની સંભાવના વધી શકે છે અને તમારે જલ્દબાજીમાં કામ કરવાથી બચવું પડશે. તમારા કામને બીજાને આપવાથી બચવું જોઈએ, નહીં તો કાર્યસ્થળમાં પરેશાનીઓ આવી શકે છે. તમારો આત્મવિશ્વાસ સારો રહેશે, પરંતુ એક સારી વાત એ રહેશે કે તમે જે પણ કામ હાથમાં લેશો એને પૂરું કરશો અને બહુ જલ્દી જ કરી શકશો. તમારી આજુબાજુના લોકો જોતા રહી જશે કે તમારી કામ કરવાની ગતિ આટલી વધારે કેમ છે. જે કામ બીજાને માટે અઘરું હશે તેને તમે ચૂટકી વગાડતાની સાથે જ પૂરું કરી લેશો. પરંતુ તમારા પારિવારિક જીવનમાં થોડી સમસ્યાઓ બની શકે છે. તમે પારિવારિક જીવનને સમય પણ ઓછો આપશો. આનાથી પરિવારવાળાને તમારાથી શિકાયત પણ રહેશે. માતા પિતાને આરોગ્ય અને સમસ્યાઓ પરેશાન કરી શકે છે. આ દરમિયાન ભાડાના મકાનમાં તમને સુખ મળશે. કાર્યસ્થળમાં તમારે દિલની જગ્યાએ મગજ લગાડીને કામ કરવા ઉપર ધ્યાન આપવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિ માટે રાહુનું ગોચર નવમા ભાવમાં થવા જઈ રહ્યું છે. આ ગોચરના પ્રભાવથી તમારી લાંબી લાંબી યાત્રાઓના યોગ બનશે. તમે આ ગોચર કાળમાં ઘણા સ્થાનોની યાત્રા કરશો, જેમાં થોડા તીર્થસ્થાન પણ હશે. તમે પવિત્ર નદીઓ જેમ કે ગંગા વગેરેમાં નાહવાનો મોકો મળશે. રાહુ તમને થોડો નિરંકુશ બનાવશે અને તમે ધાર્મિક માન્યતાઓ કે રીતિ રિવાજથી અલગ થઈને પોતાની એક અલગ ઓળખાણ બનાવવાનો પ્રયત્ન પણ કરશો અને આ બધી જ વાતોને ઓછી માનશો. તમારા પિતાજીની થોડી આરોગ્ય સમસ્યાઓ આ ગોચર દરમિયાન પરેશાન કરી શકે છે, એટલે તમારે એમના આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે અને જરૂર હોવાથી ડૉક્ટરની સારવાર લઈને એનો ઈલાજ પણ કરાવવો પડશે. તમારે સંશોધનનો સાચો ઉપયોગ ઉપર ધ્યાન આપવું પડશે અને મિત વ્યતીતનો સારો સહારો લેવો પડશે, નહીં તો તમે આર્થિક રૂપથી ઉતાર ચઢાવ મહેસૂસ કરશો, જે પછી તમને પરેશાનીઓ આપી શકે છે. રાહુના ગોચરના પરિણામ સ્વરૂપ તમારે કાર્યસ્થળમાં ઉતાર ચઢાવોનો સામનો કરવો પડી શકે છે. તમારી કોઈ એવા સ્થાન ઉપર ટ્રાન્સફર થઈ શકે છે જે તમને પસંદ ન કરતા હો. આવી સ્થિતિમાં ધૈર્ય સાથે, ધીરજ સાથે આગળ વધજો. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના લોકો માટે રાહુ ગોચર 2025ની વાત કરીએ તો આ તમારી રાશિથી આઠમા ભાવમાં થવા જઈ રહ્યું છે. આઠમા ભાવમાં રાહુનું ગોચર ઘણા મામલામાં અનુકૂળ નથી હોતું, પરંતુ ઘણા મામલાઓમાં અચાનક સારા પરિણામ આપી શકે છે. એટલે તમારે પરિસ્થિતિઓનું આંકલન કરવા ઉપર ધ્યાન આપવું જોઈએ. અહીં વિરાજમાન રાહુ તમને આરોગ્ય સમસ્યા આપી શકે છે.
તમને કોઈ પ્રકારનું સંક્રમણ થઈ શકે છે કે સારું ખાવા પીવાનું નહીં કરવાથી આરોગ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. એટલા માટે તમારે યોગ્ય અને અનુભવી ડૉક્ટરની મદદ લેવી જોઈએ, એટલે સમય રહેતા તમે કોઈ મોટી બીમારીમાં ન આવો. અહીં વિરાજમાન રાહુ સસુરાલ પક્ષમાં હસ્તક્ષેપ તરફ ઇશારો કરી રહ્યા છે. તમે સસુરાલના કામમાં વધારે ભાગ લેશો. આ સમયગાળામાં રાહુ તમને શેર માર્કેટમાં રોકાણ કરવાથી બચવાની સલાહ આપે છે, નહીં તો તમારે પૈસા નુકસાનનો સામનો કરવો પડી શકે છે. પરંતુ આ રાહુના કારણે તમારે અપ્રત્યક્ષ પૈસાનો લાભ પણ થઈ શકે છે. અચાનક કોઈ સંપત્તિ, કોઈ વિરાસત તમને મળી શકે છે, કોઈની ગુપ્ત મિલકત તમને મળી શકે છે અથવા કોઈના કોઈ વિચાર્યા વગર તમારી પાસે પૈસા આવવાનો યોગ પણ બની શકે છે. રાહુના ગોચર દરમિયાન તમારે ધર્મ કર્મથી પગલું પાછળ ન ભરવું જોઈએ અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત રહેવું જોઈએ. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 18 મેથી થનારું રાહુનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.